જોઈએ ને સતુરભાઈ,
હું જોયું ને તો મેં શું કીધું? મેં સતુરભાઈને એને ખાલી એમ કીધું કે મારા હાટું થઈને તમે બાતતા નહીં, બાકી ઉતારે ભલે ને ઉતારે. મેં તેને એમ કીધું કે મારા હાટું થઈને ન બાતે, એમાં મેં શું ખોટું કીધું?
તો પણ હું ક્યાં કાંઈ બીજું કહું છું?
તો તમે કહો છો કે જોયું ને સતુરભાઈ,
એમ તો કહું જ ને, મારે કેવું જ ખરા ને, વિડીયો જોતા હોય એટલે. જોયું ને, ધ્યાન રાખજો આ વાતનું. એમ હું કહેવા માંગુ છું, તું પેલા સાંભળ પછી બોલવાનું ચાલુ કર, ઓકે?
અચ્છા, તો મને થયું તમે એમ કહેતા હશો કે જોયું ને સતુરભાઈ આ તમારું કેવું કે છે, હું કઈ એનું કઈ ખરાબ નથી કહેતી.
હા, પછી આના લીધે આપણે ડખો ન થાય, ધ્યાન રાખજે,
મને આ રીતે એ થઈ જાય, એમાં શું છે લેવાનું.
બરાબર ને?
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. અત્યારે ભાઈ મસ્ત તૈયાર થઈને સુરાવી કારખાને જવા માટે નીકળી ગયા છે. જે આ જો વરસાદ એક ધારો કાલનો આવે છે, સરખો આવતોય નથી કે જાતોય નથી, બસ આવ્યો ને આવો આવે છે. ક્યારેક આવે વધારે પણ પછી પાછો ધીમો પડી જાય. તો આવો ને આવો ચાલુ જ છે કાલનો. તો હાલો સાંજે પલળી જવી, પેલા વયા જઈ કારખાને, એમ કે પછી પલળી મીરા ભરવા અને ટાઈટ વાય એની કરતા હા તો એ જાવ સારું છે કે ના પૂછ્યું કે આ સેજ પલળી તો જઈશું ને, અત્યારે હું વરસાદમાં ઊભી ઊભી પલળું જ છું. તો હાલો હવે તમે બધા ક્યાંય જતા ને કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ તમને એમ થતું ક્યાં જતા છે સાલો વરસાદ, પણ સાલો વરસાદમાં ને કારખાને જવી, સમજો અહીંના રસ્તા જો કાંઈ વાંધો નહીં. હાલો સારો વરસાદ છે, કારખાને વી જવી, તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. પલ્લી જઈ અડધા પડતા પલ્લી ગયા છે.
તો અત્યારે આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને બેસી ગયા છીએ બપોરા કરવા. તો જો બપોરામાં તો આ છે અલગ છે ભાઈ, બટાટાનું શાક છે, રાઈસ છે, ઘઉંની રોટલી છે અને આજ કંઈક હું અલગ ભાગ લઈ આવી છું. ભાઈ જો કોઈ ન ખાય એવું નાના છોકરા ખાય એવો ભાગ લઈ આવી છું. કેમ કે મને તો એમ થયું બોલે લાંબી થાળી આવે ને એ છે, પણ આ તો અને અત્યારે ભાઈ પાછો વરસાદ થઈ ગયો છે ચાલુ. સારો આમ કારખાનેથી નીકળ્યા ને ત્યારે વરસાદ થોડો ધીમો પડી ગયો હતો ને એટલે આજ કઈ પલળ્યા નહીં, આજ તો પૂગી ગયા. બાકી અત્યારે ઘરે આવતા ને ખાવા બે ગયા ત્યારે વરસાદ આવવા માંડ્યો છે, પલાળી દે એવો. અને એનું જેઠાલાલ જવાનું કરી દીધું છે ચાલુ ખાતા ખાતા. તો ભૂખ લાગી છે ને તો પેલા તો છે ને ખાઈ લેવી પછી મળશું, કેમ કે ભૂખ જ બહુ લાગી છે. તો આગળનું પછી તમારે જેમ બપોરા કરો એ આવતા ને બાકી હાલો અમે બપોરા કરી લઈએ.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો હને મેં તો જો ફર્સ્ટ ક્લાસ સોળેલું કરી નાખ્યું ને ભાઈ જેઠાલાલ થઈ ગયું છે ચાલુ ખાઈશ.
ને આજ તો લીંબુ નાખ્યું છે. વરસાદ પાછો જો ચાલુ થઈ ગયો છે, ધીમો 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 જોવો, કેમ કે 2-3 દિવસની આગાહી છે ને એટલે એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. ચાલો પેલા હે ને બપોરા કરી લેવી, તમારે કોઈને બાકી હોય ને તો આવતા રહો. હાલો અમે બપોરા કરી લેવી, તમે બધાય કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ અત્યારે વાગી જશે 1:30 અને અત્યારે જો કારખાને જવા નીકળી જાય. વરસાદ હે ને હળવો પડ્યો છે ને કાં ને કારખાને વ્યા જવી દેવાનું. વાહ વાહ,
બહુ કડક થઈ ગયો છે.
કાંઈ નહીં હોય ઇલાજ મૂક દેવો એટલે હે ને વરસાદનું એવું જ થઈ જાય, કટાઈ જાય ને એટલે ભાઈ એવું થાય. કાંઈ વાંધો નહીં. કેટલું બિલ આવ્યું જરા કોમેન્ટ કરજો. કાંઈ વાંધો નહીં. હાલો થોડોક વરસાદ હળવો પડ્યો છે ને કારખાને વ્યા જવી, કેમ કે જો વધારે આવશે ને તો પલળી જાય, એટલે હે ને ટાઈમે વ્યા જવી કારખાને. બરાબર ને? શું કેવું તમારું? તો ભાઈ ગુડ મોર્નિંગ, ડાયરેક્ટ બીજા દિવસે સવારે. તો ભાઈ સવાર સવારમાં સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આ જો કરે છે દીવાબત્તી. તો ભાઈ કાલ તો કાંઈ વ્લોગ લાંબો નતો થયો, ખાલી 3 મિનિટનો થયો હતો, એટલે કાંઈ પછી કાંઈ વધારે લંબાયો નતો, એન્ડ નતો આપ્યો. એટલે કીધું કે આજનો દિવસ એક દિવસ રજા રાખી દેવી, કેમ કે કાંઈ હતું જ નહીં, કાંઈ કન્ટેન્ટ જ નતો. શું કરવું યાર, રોજ તમને એકને એક દર્શાવું, તમે લોકો બધા કંટાળે જાવ. એટલે હે ને કાંઈ આગળનું પછી કન્ટિન્યુ નહોતું કર્યું. તો એટલે અત્યારે હે ને એનો એ વ્લોગ ડાયરેક્ટ બીજા દિવસે સવારે ચાલુ કરી દીધું. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સુપરની અંદર. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને જો દીવાબત્તી કરવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે કારખાને વ્યા જઈએ સિરાવી, પછી તમે બધાય કન્ટિન્યુ બનાવી દો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. એટલે કે વ્લોગ શાયદ કાલનો પૂરો કર્યો નથી, એનો એક વ્લોગ છે, તો એના વ્લોગમાં બીજા દિવસે તમારું સ્વાગત છે હાર્દિક અને બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે તો જો ભાઈ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા સીવી અને અત્યારે બેસી ગયા છે શિરાવા, કેમ કે શિરાવાનું બાકી છે. તો તમારે જે લોકોને શિરાવાનું બાકી હોય એ આવતા રહ્યું. જો તો અત્યારે તો શિરાવામાં શાક ને રોટલી બે ખાવાના છે, કેમ કે આ ચા કાંઈ આજ બની નથી, કેમ કે આ ભાઈ દૂધ લેવા ગયા નથી. જો એ દૂધ લેવા ગયા હોય તો ચા બની જત. અને ડેરીએ તો અત્યારે તમને ખબર છે કે દૂધ ભરાવા વાળા બધા આવતા હોય, એટલે હું કાંઈ અત્યારે ડેરીએ દૂધ લેવા જાઉં નહીં. તો એટલે આજ કાંઈ ચા બનાવી નથી, એટલે આજ તો શાકને રોટલી શિરાવાની છે. જો કે અમસ્તા ચા હોય ને તો અમારે બેને વધારે શાકને રોટલી જ થઈ, કેમ કે પહેલાથી શાક રોટલી જ ખાધું છે, ચા કાંઈ પીધી નથી. આ તો હમણાંથી ચાલુ કરી, બાકી શિરાવામાં ચા બનાવતા નતા, તો હમણાંથી ચાલુ કરી હતી ને અમે આજે આ કાંઈ ગયા નથી, કેમ કે અમારે બેન એવું કાંઈ સાનું હોય નહીં, તો આજ તો કાંઈ શિરાવામાં ચા નથી, શાક રોટલી છે જ. અને આવું શિરાવવું હોય આવતા રહ્યો. અને બાકી આજે બીજું તો ભાઈનો ફ્રેન્ડ એટલે કે ચતુરભાઈનો જન્મદિવસ છે, તો ચતુરભાઈને હાર્દિક શુભકામના બર્થડેની. દ્વારકાધીશ તમને હંમેશા ખુશ રાખે, તમે જીવનમાં ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો અને હંમેશા ખુશ રહો એવી આપણે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરશું. બાકી તો બસ બીજું કાંઈ નહીં, ચતુરભાઈને અમારા બે તરફથી, અમારા પરિવાર તરફથી હેપી બર્થડે. અને બસ હવે શિરાવાનું બાકી છે તો શિરાઈ લેવી. બાકી આ તો ચતુરભાઈનો જન્મદિવસ ભૂલી ગયા હતા, મેં એને યાદ અપાવરાયું કે ભાઈ ચતુરભાઈનો બર્થડે છે, તો તમારો કાંઈ વિડીયો એટલે બન્યો નથી, કેમ કે તાત્કાલિક આપણે જોતો એ બને નહીં. અને કાલે આ તમારા ફ્રેન્ડ છે એ બર્થડેનું ભૂલી ગયા હતા અને આજે સવારમાં મેં જ એને યાદ અપાવરાયું ત્યારે તો એને સ્ટેટસ લગાવ્યું. તો મેં વિડીયો બનાવ્યો નથી, અમને સ્ટોરી મૂકી દીધી છે, તો અમારા તરફથી સોરી. અને એડવાન્સમાં, એડવાન્સ નહીં, આમ તો તમારો જન્મદિવસ જ છે, તો હેપી બર્થડે.
તો ભાઈ છે ને અત્યારે હને બપોર સડી ગયા છે ને વાગી ગયા છે કેટલા ખબર હે? જોઈ શકો છો 12:50. અને આજ અમારા ભાઈનો બર્થડે છે, તો કોમેન્ટમાં હે ને બધા હેપી બર્થડે લખી દેજો. અને અત્યારે હે ને ભાઈ કારખાને ઘરે આવતા રહે ને બેસી ગયા છે બપોરા કરવા. બપોરામાં તો જો ભાઈ આજ છે વાલ, બટેટાનું, ટમેટાનું શાક, છાશ ને રોટલીના કંઈક કુરકુરિયા કુરકુરિયા લાવ્યું છે. તો આટલું આજ બપોરામાં છે.
તો અત્યારે આપણે કારખાનેથી આવી ગયા છીએ અને બપોરા કરવા માટે બેસી ગયા છીએ. તમારે જેને બપોરા કરવાના બાકી હોય આવતા રહો. બપોરામાં કાંઈ સારું સારું જ નથી, બસ શાક રોટલીને થોડોક કંઈક નાસ્તો આમ ભાગ લઈ આવીશું એવું છે જમવાનું, છાશ ને એવું છે, બીજું તો કાંઈ છે નહીં. અને સતુરભાઈ ને સંધ્યાબેન ભાઈ તમે હે ને મારા લીધેથી બે બાતતા નહીં. મેં તમારા આજનો વ્લોગ છે એ જોયો હતો કે તમે બે મારા હાટું થઈને ધેડ કરતા હતા, તો સતુરભાઈ છે એ દાંત કાઢતા હતા અને સંધ્યાબેન એ બે દાંત કાઢતા હતા. એમાંથી કઈ વાતને લઈને જો કે એવી કઈ ધેડ તો લગભગ થઈ નહોતી, જોતા તો એવું લાગ્યું કે બે રમત કરતા હતા અને વ્લોગ બનાવવા હાટું થઈને કરતા હતા. પણ વ્લોગમાં કરો એનો મને કાંઈ વાંધો નથી, તમે ભલે જે કરો એ, મારા ભલે ગમે એટલા દાંત કાઢો, તમે બે વ્લોગમાં અમારા લીધેથી ભલે બાતતા હો, પણ તમે બે રિયલમાં ન બાતતા મારા હાટું થઈ, કેમ કે અમારું શું હોય છે, અમે વ્લોગ બનાવવા હાટું થઈને અમે તે એવું કરતા હોય, ધડ ને એવું કરતા હોય, પણ ધડ થઈ જાય ને પછી પાછા અમે 5 મિનિટમાં અમારે રિયલમાં બાંધ્યા હોય ને તો તે 5 મિનિટમાં અમારો સરખો થઈ જાય. અમારા લીધે અમારા વાદે કોઈ તમે સડતા નહીં ભાઈ, અમારે તો રેડી જ હોય. બાકી તમે માર લીધે કોઈ બાત નહીં, બસ બીજા કોઈને જ નહીં, પણ શત્રુભાઈને એને ખાસ તમે હે ને મારી હાટું થઈને તો આમ બાતતા જ નહીં કા.
હમ.
બાકી તમે ભલે વિડીયોમાં તમે દાંત કાઢો ને ગમે કરો, મને કાંઈ વાંધો નહીં. તમે ભલે મારા દાંત કાઢો, સામું મને મજા આવે કે ભાઈ મારું હું બોલું એમાંથી તમને મજા તો આવે છે. મારું બોલવાનું એટલે અમે બોલી એમાંથી જોઈને આમ ખુશ તો થાય છે, એટલે એ જોવા મળે છે મને, તો એના કારણે હું ઘણી રાજી થાવ છું. પણ રિયલમાં તમે બે ન બાંધતા મારા હાટો થઈને, કેમ કે એવું સારું જ રે, બરોબર ને?
હમ.
બસ બીજું કાંઈ નહીં.
જોયું ને સતુરભાઈ?
હું જોયું ને તમે શું કીધું? મેં સતુરભાઈને એને ખાલી એમ કીધું કે મારા હાટું થઈને તમે બાંધતા નહીં, બાકી ઉતારે ભલે ને ઉતારે. મેં તેને એમ કીધું કે મારા હાટું થઈને ન બાંધતા, એમાં મેં શું ખોટું કીધું?
તો પણ હું ક્યાં કાંઈ બીજું કહું છું?
તો તમે કહો છો કે જોયું ને સતુરભાઈ,
એમ તો કહું જ ને, મારે કેવું જ ખરા ને, વીડિયો જોતા હોય એટલે. જોયું ને, ધ્યાન રાખજો આ વાતનું, એમ હું કહેવા માંગુ છું. તું પેલા સાંભળ પછી બોલવાનું ચાલુ કર, ઓકે?
અચ્છા, મને તમે એમ કહેતા હશો કે જોયું ને સતુરભાઈ આ તમારું કેવું કે છે, હું કઈ એનું કઈ ખરાબ નથી કહેતી.
હા, પછી આના લીધે આપણે ડખો ન થાય, ધ્યાન રાખજે,
આ તો એ થઈ જાય, એમાં શું છે લેવાનું.
બરાબર ને? કાંઈ વાંધો નહીં. હાલો, ક્યારનું પીરસાઈ ગયું છે તો હને થોડું થોડું પેટ પૂજા કરી લેવી ને. આજનો ભાઈ, આજનો કંઈક નવો પ્લાનિંગ છે. એ હું પ્લાનિંગ છે ને,
મહેમાન ગતિ કરવા જાવ કા.
મહેમાન ગતિ કરવાની છે, પણ ક્યાંની છે, કઈ રીતની છે ને આપણે આમાં નહીં કહેવી, પણ આના પછીના વ્લોગમાં આપણે હે ને બધી ડિટેલ ખબર પડી જશે. તો હું આના પછીનો પ્લાનિંગ છે એ જોવા માટે કન્ટિન્યુ ચેનલ ઉપર બના રહેજો. કાંઈ વાંધો નહીં, હાલો બપોરા કરી લેવી. તો ભાઈ અત્યારે જો ભાઈ બપોરા પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા, અને અત્યારે કાલે શૂટિંગ છે ને તો શૂટિંગમાં જવાની તૈયારી થઈ ગઈ છે, એટલે અત્યારે નીકળવાનું છે. અને આના પછીનામાં વ્લોગમાં ધમાકેદાર એક સેલિબ્રેશન આવવાનું છે. શેનું સેલિબ્રેશન છે ને એ તો તમને આગળ જ ખબર પડશે આગલા વિડીયોમાં. તો અને અત્યારે શૂટિંગમાં જવાનું છે તો એની તૈયારી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને સવારે નાહ્યા હતા એટલે કે અત્યારે નાવું નથી, કાલે સવારે પાછા બહારગામ જવાનું છે, ત્યાં જઈને પાછા નાહી લેવું. એટલે હને આજ ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો હવે હને ગાડી આવે ને એટલે આપણે વૈયા દેવી ક્યાં જવાનું છે લગભગ તમને અંદાજ તો આવી જ ગયો હશે, છતાંય હાલો ના પછીનો વ્લોગ આવશે ને એમાં તમને બધાને અંદાજ આવી જાય ક્યાં જાય છે, બરાબર ને? અને જેને અંદાજ આવી ગયો એની કોમેન્ટ કરજો. તો હને હવે આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દેવું. તો ભાઈ જો વિડીયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જઈએ. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો છે, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ.